કરે વાલા વાળો મેર કરે નિજા ધારી મેર હૌનો સપનો.
મને તો કોમ ધંધો તો નહીં, કોઈ મળતોય નહીં. હવે હું ઘરે જઈને હું જવાબ આલીશ? આજ તો હત્યા કરી દઈશ હું.
ઓહો, મંગાજીએ તો વહેલા વહેલા બાજરો વાટી દીધો. હજી તો હરખી આવી નથી, બહુ ઉતાવળ કરી દીધી એટલે વહેલા વહેલા વાટી દીધી.
મને તો પાટણમાં કોઈ
એ છોકરા, શું બકતો બકતો જાય?
હા બા, બા હું પાટણ જતો ને નોકરી ગોતવા, આખું બજાર ફરી વળ્યો પણ મને કોઈ નોકરી ના આલી.
હા, એ તારા ભણવાની ઉંમર આ નોકરી જો ગોતવાના આવે હે?
પણ મનમાં કાકો ભણાવતો જ નહીં.
હા તો ખેતરમાં એઠી મજૂરી કરો.
જમીન નહીં, ના કશું નહીં, અમારે પરિસ્થિતિ એવી અમારે.
જમીને નહીં, કોઈ નહીં, વીક પરિસ્થિતિ. હા,
ઓ હા હા,
તો ત્યાં નોકરી ના મળી તને?
ના ચોય નહીં. તમે હોય તો કહો, તમારા ઘરે કામ કરવા આવું.
મારે તો કોઈ જરૂર નહીં, પણ પેલા હાથુજી ને દસ દાડા પેલા મને કહેતા હતા, મન કે કોઈ છોકરો ધ્યાનમાં હોય ને તો મને કહેજે કે મારા પેલી ભેંસો ભેંસો વધારે ને તો એની ચાકરી કરવા માણસ જોવે.
હા હા હા, તો હેડો કે મને લઈ જાઓ કે.
આમ તો એ લે લઈ જાવ, હા પાડો તો તારો મેળ પડી જાય.
સારું હેડજો, તમે મનાવજો પાછા.
ના ના, એમ તો મોની જાય, તો ગરીબ વીક પરિસ્થિતિ હોય ને એટલે તાર તો
ના ના, હમણાં બહુ પેલું
તો તો ખવડાવશે એમ તો બધું પગારે હારો હાલશે.
મને એવો વિચાર આવ્યો હતો ને કે હું આત્મહત્યા કરી દઉં,
એ છોકરા એવું ના કરાય આટલી ઉંમરે. તારા
પણ બા શું કરીએ, મારા બાપુ મને ઘરે બોલ બોલ કરે.
તારા બાપો હા કહેવાય, આવું કરાય? આત્મહત્યાનું કદી વિચારતોય નહીં મનમાં.
હવે હું અત્યારે એમ એમ ઘરે જાઉં તો મને બોલે બા, મારે ખરી.
ચમ બોલે આટલી ઉંમરે? તારા ભણવાની ઉંમરે તને નોકરી મેકલે, તારા કાકાને ખબર નહીં પડતી?
ઠીક છે,
હેડ અથુજીને તો લઈ જવું તને. એ રાખી દે ને તને તો આભાર, તને રાખી દે ને તો એમના જોડે વ્યવસ્થિત રહેજે.
સારું.
હું મગજ પાવ પેલું હોય થોડું અને દિલના આમ બહુ હારા હારા રહ્યા, સાંભળ્યો?
ના એ તો નહીં કેવું પડે તમારે.
અને એમનો છોકરો હોય ને એના એના જોડે બહુ ચૂપ ચૂપ નહીં કરવાનું, એના પચાસ ટકા જ છે, એના જોડે વધારે વાત બાત નહીં કરવાની, સમજો?
સારું સારું બા, હા બા.
અને રાખી જ દે, એમનું દિલ બહુ સારું હોય. એ અમીર બાપની ગરીબ ઓલાદ,
શું હે?
ચો આડ્યો
ક્યાં જાતો નહીં,
તો આમ ચો આડ્યો કના
સાપરે જવું. એટલે ભાજ્ય આયા તો બોર બગડ્યો કોક, તો મારા કાકા કહે કે મને કે તું જોતા જા, તો જોવા જવું રહ્યો.
આવા ઠાઠ કરીને જવાનું હોય એમાં?
ટાટ કરીને નહીં, આ તો પાટણ જતો હતો તો મેં તો લાય જતો આવું પેલા બોરે, આમ પછી જવું પાટણ.
ચશ્મા ને બસમાં જોવા પહેરી પહેરીને આયા જો કે
તડકો લાગે છે એટલે ચશ્મા પહેર્યા છે.
તમને તો નહીં લાગતો હોય તડકો?
તમે ચા હેડ્યા?
અથુજી અથુજી ઘેર જઈએ.
ચા અને છોકરો?
લે એટલે આ છોકરો મને અમે હમણાં ધક્યો, એ એમને કેવું ખબર હે, એ રહ્યો પાટણ ગયો તો નોકરી ગોતવા.
હા હા,
તે મેં કીધું હવે આટલી ઉંમરે તારા નોકરી ના કરે, તારી ઉંમર ભણવાની હે. તો કે અમારી પરિસ્થિતિ વીક હે બહુ.
એવું હે? કેટલું ભણેલો હે?
હું ભણ્યો જ નહીં, મારા બાપાએ ભણાયો જ નહીં,
તો આપણે ભણવું ચો હે? આપણે ખેતીવાડી છે, નોકરી શું લે? આ કોકની ગુલામી કરવી પડે, ખેતીવાડી કરી ખાવાનું.
મારી જમીન જ નહીં.
એવું હે?
ઓહો,
પણ અથુભા તો યાર કેવા સ્વભાવના તમને ખબર તો હે.
એમનો સ્વભાવ ગમે તેવો રે, પણ આ દિલના હારા એ રહ્યા.
પણ અથુભાન તો તમે ખોટા લઈ જાઓ.
ના ના, આપણે પૂછવા હું જાય, પૂછીએ તો ખરી, એવું જવાબ આલે પછી આપણે બધું કરીએ.
અને એની સાચું કહું, અથુભાનો સ્વભાવ હાવ પેલો હે. અને આ બાપડા મને નહીં રાખીએ કે અમને છોકરો ને એ બે બે એવા હી.
પણ એ મને કહેતા હતા દાદા પેલા, મને કે છોકરો બોકરો હોય ને કે મારે ભેંસો વધારે, તો કે કોક ચાકરી કરે એવું હોય ને તો કે લાવજે મારી અહીંયા, એટલે લઈ જવું.
એવું હે? હા હા,
મેં કીધું રાખી દે સારું, ખવડા પીવાનું પગાર બગાર બધું હાલશે.
એ વાત એ સાચી. હારું જો રાખે જ તે ને કે હું પેલા મનસુખભાઈ બોરે વાત કરું, ના હોય તો મારા કાકાને કઈ હું કરાવડાવું યાર.
હા
હો
લો કાકા, છેલ્લું હવે કોઈ આવવાનું જ નહીં.
ચમ ભાઈ નહીં જાય, તાર બહાર જાય હોય.
હા તો તમે જો.
સમજ્યા ઓમ લે, આટલું જ છે ભલે.
તો એક તો ભણવા છે, ભણવા જો, ભણવા મોકલે અને ઉપરથી પાછું કોમે કરાવો.
અલા પણ આટલું જ છે યાર, હવે અટકા પડે પણ પાણી વાળવા જવાનું પાછું.
હા તો પતી ગયો, હવે હવે નહીં ગયું કોમ હો.
તું નહીં તું ચમ નહીં, તાર બહાર જાય હો.
હા તો જો તમે જો,
ત્યાં તો ખાવા જવું
ખાવા જુએ જ ને.
ચમડી જાય.
કોમ નહીં કરતો,
એ કામ કરે શું કરતા દાદા મારી દે કોઈ મોટી બહુ ના બોલે, કપાળ ઉડો પાવડો મેલે હો હમણાં.
કોમ કરું. આ નહીં કરતો કોમ, પણ કોમ નહીં કરતો. પતી ગયો, હવે હું નહીં જવાનો.
ના તમ જાય લે.
તમારે જવું હોય તમે જો, મને હું નહીં જવાનો છું, હું નહીં જવાનો.
હા ના તમ જાય આમ ફરો હાલ
ભરો તમે, હું હું નાખ્યા જ ને ભરદો. પતી ગયું, પણ હવે નહીં જુઓ.
પાવડો વાળો હવ
આતુજી આમ આવો,
હા
કર લે બે
કેમ છે દાદાનું ઘર?
તો ભાઈ દાઢાનો ઘર છીએ અમે.
કોમ કરો કોમ કરો.
જે કોમે કરતો હોય કોમ કર નહીં યાર. લે આતુજી વાપડો, તો એમાં નતા કહેતા?
હા ભાજિયાનું
હા પેલું દસ દાડા પેલા કીધું તું ખબર હે કે ભેંસોનું કઈ ચાકરી કરવાનો માણસ જોવે, આ છોકરાને લાયો.
હોવા. હા અરે છોકરો છે ઉજી તો ખાલી બે વાત કરીએ.
ઓવા હેડો,
હેડો.
તું તો સોનો મોનો ભર
શું હાલ તો ભરી રહ્યું, જેટલું બધું ભર્યું.
એટલે ભરકવાની યાર બે ટકા છે ભર.
કેમ આવું કરે
એ ખબર મોડી હોય માથે બોલો.
બે છોકરા. બોલો આતુજી, હવે
પહેલા જવાનું કરતો કોમાં ભાઈ.
એના ઘરનું બધું કામ આવડે, કચરા પોતું વાહણ બધું એ ઘરે કરતો. આ તો તમે મને વાત કરેલી હતી એટલે તમે નતા કહેતા કે મારે પૈસો વધારે એટલે કોઈ ચાકરી કરે એવું લાવો, એટલે હું લઈને આવ્યો.
ઓહો એ કોને દોડો ભરી
તો રાખવાનો શું કરવું તમારે?
પેલા કોમ જોવું પડે ને યાર.
મેં તમને કીધું જ ખરી, કોમ ત્યાં બધું જ આવડે.
મને બધું આવડે, બધું કરીશ.
સાહેબની વાત તો આજે પછી ભેંસોનો સાહેબ પૂરો કરવાનો, ખેતરમાં પાણી વાળવાનું અને પછી તો ડેરી દૂધ ભરાઈ જવાનું.
લો પાણી.
સાયકલ આલી છે આમ તો હું
ના કાકા, મારી સાયકલ નહીં આલું.
તાર બાર જોડ નહીં આવ્યું હોય હું લાવ્યો
તો મારી સાયકલ હું લેવા આલું?
આલી પડશે ને તને કાઢી મેલું સુવા ભાવ એટલે ફોન દસ ના તો માલે એ મિલ્યા.
તમારી હજુ બધી વાત સાચી, એમને બધું કોમ જ આવડે. તમે જે કોમ કહો ને એટલે શાંતિથી કરશે. એને ત્યાં ઘરની પરિસ્થિતિ એવી છે વીક, એટલે તમે જે કહો ને બધું કોમ કરશે. એટલે આ રસ્તામાં તો મને શું કહેતો હતો ખબર હે? આત્મહત્યા કરવાનું વિચારતો હતો.
ના ના, એવું જ ના કરે. આપણે તો કાકા તો આપણે જરૂર છે છોકરાની.
તો ભાઈ મેં કીધું અથુજીને, તો મને એમને કીધું તો મેં કીધું હે નિકન લઈ જઈએ, એટલે રાખી દે તને. એટલે હું તમારી એ લઈને આવ્યો. અને હવે આવડો હોય તો આવું આત્મહત્યાનું વિચાર યાર કેવું લાગે આપણને?
હમ ના ના, આપણે તમે રાજી બધું છે.
એટલે
બા તમે કહો નહીં કરીશ હું.
પગાર ચેલો હાલશો અથુજીવન?
કોમ ઉપર આધાર જાય.
કોમ કહું તો આવડત છે એને.
તમે કહો આપણા મેં મેં જોયું નહીં, હું જોવું કોમ. તમે તાર કોમ દસ હજારનું હશે ને દસ હજાર મહિને પગાર આલીશ.
એવું તો છોકરા હું વિચાર રહેવું તારા?
મારે રહેવું જ છે.
હા તો આ જોઈ લે, આ બધું કરવાનું, ભેંસોનું ને બધું, અને આના જોડે વધારે નહીં ફરવાનું હો.
હા બા, બધું કરીશ હું. સારું,
મેં આટલું બધું કામ કર્યું, મને દસ હજાર આલ્યા તો હું જાતું હતું તમારું?
જાન મૂડી ખોયા નહીં હાલતું હે, નહીં હાલતું
બાર બારું લે ક્યાં છો?
તો જા તાર હે તો ના આરોટ જા એટલે એરંડા મારોટ.
તમે આરોટો જો
એટલે કોમ ઉપર પૈસા હાલશે હે ને, તો કોમ તો બધું બિચારો કરશે જ.
હમ
સાયકલ હાલશે તો દૂધને ડેરીએ ડેરીએ દૂધે ભરાવતા હશે તમ તારે એવું હશે તો બધું કામ કરશે.
સાયકલ આલીશ.
હા તમારે કોઈ જોવું નહીં પડે.
ના ના, તમારો બહુ વિશ્વાસ છે યાર.
તો ભાઈ અને ખાવા પીવાનું તો તમે હાલશો જ કે નહીં હાલો?
ના તો હાલશો ને.
તો બસ ખાવા પીવાનું હાલજો બે ટાઈમ અને પગાર હાલજો. ચાલે ને છોકરા, એટલું તો બહુ થઈ ગયું તારે.
હવે ચાલશે બા.
હા તો અથુજી હું જઉં હવે, આજથી જ રાખી દેવાનું તમારે.
હા હા, હવે તો હાથે જ રાખી દઉં.
તો હું તો જાઉં ને.
જાય હવે કામ કરવાનું ચાલુ કરી દે.
કોઈ છોકરા આભાર, કોઈ કોમકાજ હોય ને તો મને કહેજે તું તારો,
એ
હા બા.
હું આવીશ.
એ ચાલુ કરી દે યાર કામ કરવાનું.
એ એ
અને આભાર અથુજી, આ પેલા કહી દેજો અને હેરાન બેરાન ના કરો.
તમારે લઈ જાઓ
મારે કોઈ લઈ નહીં જાઓ, હું તો ભેંસ જોડે બોધ દઈશ એને.
હું
બેન જાઓ ગોડો. એટલે છોકરા ચંપલ પહેરતો નહીં તો યાર.
નહીં બા, ચંપલ.
આ ભલા બૂટ સાઈડ ના પહેર જા.
હું મારા બૂટ ના મળે કોઈ,
તારા તારા બા લઈ ગયા લે. તન તન તંદુર નહીં આવ્યું હોય જ્યાં પહેર તમ તારા ના પાડે તો આને ચોક
પણ મારે બૂટ
શાંતિ ખાની યાર.
બા એટલે પેલું
હા એ પેલે
બૂટ ના તો તને કહી દઉં હું.
સારું ના પાડે.
શાંતિ રાખતે, શાંતિ રાખ.
હા પ્યારો
તંદુર નહીં આવ્યું હું જા કે જા કરવો છે.
તારા પ્યારો.
એ આપણે તું લઈને જા, કોમ કોમ બતાઈ જા. હાડ ઉભો થા, બેહી જવાનું નહીં તારે.
હા તે બતાવું ભારો હેડે હેડે બતાવું તમને.
અને તું એ કરજે ભાવ. હો હું આવું થોડું કોમ માર.
હાલ જો આ ભેંસ મારે પેલી ભેંસ મારે, આ સોણ પડે ને સોણ ચાલુ કરી દે એમ.
હા,
તો હું પાવડો લઈને આવું તગારું બે લે મારશે એની ભેંસ લઈને જોડે જાતો નહીં પાહો, મને બીક લાગે.
બધું ના ભેંસ તો બહુ મારે છે. સારું.
સાપુડા વાર આવી જવાનું બધું કરવા તારે. વાત ખબર?
હા.
સાપુડા કરવા આવી જવાનું.
સારું. પેલો ઉકેલો છે એમાં નાખો ને.
ફટાફટ ધીમે ધીમે કોમ કરે એવું પગાર મળે તને. ફટાફટ કર, તારા કરતા તો હું સારું કામ કરું.
પટી ગયું બધું.
આ નહીં પડે કોમ પટે એમ નહીં.
પણ આ ભેંસ મારશે મન.
તો પીલી પીલી મકાન લઈ લે. મોડું કરે આ તો કશા કોમનો નહીં. લે એ ફટાફટ કર કે યાર, તું મોડું કરે બહુ. અરે ફટાફટ.
ભાઈબંધ, હું બધું કરી દીધું, વાય જઈને બેસી જજા.
સારું કરી દેજે બા બધું.
હા.
યાર હજી તો સારા વાટવા બાકી હે ને શેતરની પાણીએ બધવા જવાનું હે. કરજે બા ફટાફટ.
હા.
શિવબા આવો ને આવો લઈને આવે. કોમે ધીમે ધીમે કરે, આના કરતા તો હું સારું કામ કરું. મને પગાર આલે તો સારું હતું.
હેલો કાકા, રિંગ વાળા એમ કે બે કલાક લાગશે તો હું પારંગ જઈને આવતો રહું પછી હમ કરતા. હજી તો આજુબાજુ સાપરે આવ્યો. એવું? પણ એ તો આપણે શું લેવા પેલું કરવાનું? એવું હે ને, તો જવું કે નહીં? સારું હા.
મારા કાકો એક તો જવાનું નહીં હતા. એટલે આ તો પગસાળે બેઠો હોય.
એમના બેવું લે.
ચમ આવી તો બેઠો પણ કોમ બમ નહીં પડી?
તો આમ આપણે નોકર બાંધી દીધો.
એ નોકર નહીં, એ છોકરો બાપડો હારો સીધો હે. તું હેરાન બેરાન ના કરતો એને.
તો દસ હજાર પગાર આલે એક વાર સીધો તો થઈ ગયું.
દસ હજાર પગાર આલે તો તારે કા તારા કાકો નહીં રાખતા? તો તું કોમ કરે હોય તો ભેગા થઈને કોમ કરો કે જોકી?
હવાનો કોમ જ કરતો હતો, હવે હાલ બેઠું.
ઓહો હો, જો કે તને તો મેં આજ સુધી કોમ કરતા મેં ભાડ્યો જ નહીં. તું શું કે ચાણ કોમ કરતો હોય?
તાવ આંખો જતી રહી હશે.
ઓવે અમારો આખો જતી દીધી.
ચશ્મા પહેરીને હેડે નીકળે જાવ, આમ જાય આમ જાય આમ જાય આમ જાય, કોટ જ મારતો હોય.
કોમ નતો જતો, પેલો બોર અમો કરાવવા ગયો તો ને અહીંયા ગયો તો.
બોર અમુક કરાવવા બેઠો છું.
ઓવે એ હવે હજી કે બે કલાક લાગશે તો કે મેં કીધું સારું તમે તમે બે તમે કરો, હું કીધું પાટણ જઈને આવું. તમારા કાકા પાટણ થોડું કોમ કોમ છે થોડું મારા કોમ છે એટલે પાટણ જઈને મેં કીધું આવું.
પાટણનું લેવા છે. શું કામ?
તે મારા કાકાને ફોન કર્યો તે મારા કાકા વળી કે નહીં જાવું પાટણ પાટણ, તું પેલા કોમ કરવાનું તોન રાખ બોરે.
તો તું કામ કામ કરતો નહીં બા, મને કે કે તું કામ નહીં કરતો.
હું તાર જેવો નહીં હાલતા પડી રહ્યો આખો દાડો ખેતરનું કામ કરું તાણ અત્યારે નીકળે હું પાટણ.
હવે હું એ હવાનો કામ જ કરતો તો અભી હાલ ઊભો થયું.
અને તને તને મેં મારી જિંદગીમાં કોઈ દાડો આવડો મોટો થયો પણ કોઈ દાડો તને મેં કોમ કરતો નહીં પાડ્યો.
પણ તું વાપર તો કરી આ ચશ્મા બે કાળા ચશ્મા અને તારી ઓખો કાળી કોઈ દેખાય નહીં તને પાહું.
તો આખો બધાની કાઢી જો કોઈ ના તોડી કોઈ.
પણ તારા કાળા ચશ્મા લઈને હેડી નીકળે તને કોઈ દેખાય ખરી? હું કામ કરું તો
જા પેલો છોકરો બાપરો શું કોમ કરે જા.
એ વાકે કરતો એમ કરતો હું મજબૂત કામ કરું.
તું મજબૂત કામ કરે.
તને ખબર નહીં હું મસ્ત કામ કરું ભાવ.
લે આબુ માં અંગત પાટણ પાટણ
તો નહીં આવું મારા વાટા માટે જા, મારે વાર રાખવાની કીધી પેલાની.
લે કોને તારા કાકા જોઈએ?
જતો રહેતો પેલો રહ્યો હે મારા કાકા મને ખબર.
તારા કાકા તો જાને અહીંયા ના હોય તું જાન જાને અહીંયા ઝીંગે ઝીંગે જા
ચોકન તારા રીંગે હું લેવા જાઉં?
જા અહીંયા બેસી જા.
અમારા ઈકા હોય ને બેવું તો તું તાર રીંગે આવું હું
મેં કોમ એટલે મને જા દે પાટણ.
ના તું જા, તાર જવું હોય જા, ને કોઈ નહીં અમારા માટે જાય પાટણ.
લે તો મારા હંગાત મારા હંગાત છે એ બેહવા એ બેસી હે લે
ચોકન માર નહીં આવું, નહીં આવું લે લે ખોટો હમણાં પેલો જતો રહે ને મન મારા માં કાકા ના જતો રહે હમણાં મને આવું ખોટું.
કશું ના જાય હે એવું લે એ જવાનું મંગાવું.
કોણ મંગાવ જવાનું તો ખાઈ
અરે લેટવા બે જા સોનું મનું ના એ મંગાવતો કોઈ જવાનું બનું જા બે.
અલા જવાનું નહીં મંગાવતો. આ જુઠ્ઠો એક નંબરનો જુઠ્ઠા તને ખોટો ખોટો કાલો આવે તું.
કાકા કાકો મને મારશે મને. ઓ ધોજી ક્યાં રે?
આ પાટણ તો કોમ હતું થોડું.
ચમ ખરા બપોરના
પાટણ ગયો.
ચમ
દવાનો ભાવ ઓછા તો ભાવ બહુ હોય.
એવું હે?
હોવે.
અત્યારે દવાના ખેતરના ખાતરના બધે ભાવ વધી ગયા.
હમ તમે એવું કરો, પાણી પીવા દો.
કશું ને પાણી વાળ્યું ગાજરમાં.
હોવે.
અત્યારે તો ગાજરની સિઝન છે એટલે મેં કીધું લાય પાઈ દઉં. પેલો ક્યાં ક્યાં કરતો હતો પટેલ, તો કીધું લાય પાઈ જ દઉં આજ.
અને પાણી દવા વાર છે ભાજ્યા ભાજ્યો રાખ્યું
ના હોય તમારે જોડે પણ એવું
કેવું જ લઈને આવ્યા હતા. હું બહુ વખો પડતો પેલો હે એક તો રોલી
ભાજ્યાનું એને તો મગજ છે જ નહીં તમારે, એને કહેવા જેવું જ નહીં. હા ઉબેટ છે એટલે એને તો ભાજ્યાને સારું રાખજો પા.
ભાજ્યો ભોળો બચારો ગરીબ.
ઓવે. અને હું તમારે તો સાપરે પાવડો લાવ્યો હતો યાર, તો કોઈ નહીં તો લેતા જજો ને પાવડો, મારે જરૂર પડે.
સારું
હું હમણાં પાણી વાળવા જાઉં છું ને તો અહીંયાથી લેતા જજો. મારો પાવડો તૂટી ગયો છે તો પાટણ જવું તને લાવું તો તમે પાવડો આલજો મને.
એ સારું એ સારું ના કહો વાંધો નહીં.
હા
એ હો બરાબર.
હા.
ભાઈબંધ ભેંસો ફેરવી દીધી ને છોણી નાખી દીધી ભેંસોનું.
તો ઉભો રહેજો, આપણે કોમ બાકી સાર વાઢવા નહીં જવાનું.
હા,
જ્યાં પેલું દાતરું લેતા જા, એ પેલું હોમે પડી ગયો.
ચો પડ્યું છે?
આમ પેલું લઈ લે સા ભરવા.
ભાઈબંધ ચીકુરા જવાનું?
આમ કા જવાનું ખડ વાઢવા.
સારું હેડ.
હજી તું જે પૂછ્યા પૂછ્યા વગર પાવડો લઈ જાવ ખાવાનું અને પાણી મેળ દીધું પાવડો. લે આ બી ચડી તારે બા મૂડી ખોળો જોવા જવા દઈએ.
અરે એ ચાંદનો વાટે વાટકા જલ્દી. પણ આજે આટલું લગીર વાટ્યું હતી તો
ભાઈબંધ ભાઈ હું નીવ પાડી કરું.
તો દસ હજાર એમને એમ નહીં આવતા કઈ. કે લે એ જલ્દી વાટકે, કંટાળે મુએ હવે.
વાઢો ભાઈબંધ, વાહ તો ખા.
હું હે
શું કરો લે? હા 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 જોકે જોકે આપણો છોકરો બચારો કોમ કરાવે અને
તો આ
અને બે શેઠ લે, શેઠ શેઠ, હા શેઠ, તું કામ કરાય, બધું કામ કરાય.
મામા ના કરો કાકા, આ તો તમે હતા, કોઈ બીજો તો ફોન નાખો તો તારથી.
એટલે આ છોકરાઓ કોઈ કોઈ કામ કર્યું?
કશું નહીં કરતો ભા, ચાંદનો બેસી રહ્યો હોય, મન બોલ બોલ કરે હે.
હું જે પછી કોઈ શું કર્યું કે બેસી લીધું?
ના, મન કરાય કરાય કરે, કોમ નહીં કરતો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, આ છોકરો બચારો એકલો.
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, ડાયા દીકરા કોઈ દી કોમ ના કરે.
હાલ હવે ગા ગીતા બીજા ગા ગા નહીં દાંતડું કપડ હું મેલે પણ આ કાલ કાલ કામ કર.
અને કદાચ આ તો હું દાદડું
જો ભા, મેં જેટલી બધી વાત દીધી પણ એને ના થયું કે હું થોડી બતાવું.
હારું તું વાર એ ઉપાડી જા, ઉપાડ જા, ઉપાડ.
એ ચડાવવા ના કર તું એ.
એ શાંતિ રાખ. મેં તને આ રીતે મજૂરી કરજો મંદિર પર હોય.
હા તો મેં એમ કીધું તું કે હું ઉપાડી.
હા તો ઉપાડ, એ ઉપાડજે લા.
હા તો પણ ભરવા દે, ભરવા દો.
હો દાંતડી ભર તમ તાર.
ભા થઈ ગઈ નહીં આટલી ચાલશે નહીં.
હવે હવે ચાલશે, ખોટી તે તો આટલી બધી ભરી કસા કોમ ને નહીં કાઢો આને.
લે ભરીને આવું જાઉં.
હા બા, હા
હો
સારું
લો આ દાંતેલું લઈ જો.
લે સાપડે આવું, સાપડે જવું.
એવું મારે તાચું કહેવાના આવે હે, તાચું કહેવાના આવે હે કે તો નહીં કશું, અને તારે જ ઉપાડવાનું, ઉપાડવાનું તારે જ કહી દઉં હું.
નહીં કહું, અરે હવે નહીં કહું બસ. સારું સારું,
હવે જા પાછો પાવ કઈ કયું કે ભાવ ચડાવવા કરે ભાવ. અલા બોતવા બોતવાનું એ
પેલો છોકરો બધા ભોળો સારું કામ કરે, પણ પેલા અમારે નફટ પાછળ એને જઈને બે ત્રણ મેળવવાની પડશે.
અરે ઉપડાવ ઉપર
ઊંચું કર.
ઉપર પાછો કે અમે રોજ કોમ કરીએ.
બસ છોડ દે,
અલા વચ્ચે રાખતા ખોટું પડીશ,
છોડ દે, બસ છોડી દે હવે તું જા યાર.
મારતો મારતો ને કે મને મારશે મારા
સારું ભાઈ
કાકા. મેલ દે
કોણ પણ લાવ્યું?
હું
ખેતી પણ લાવ્યો?
બાજુ
ઓહ
તને તો કીધું પાડવાનું.
ઉપાડ્યું એને અભી હાલ ખાલી હોય છે આટલે જ ઉપાડી તમે દેખાડવા કરવા.
ના હો, જુઠ્ઠું બોલે ભા, જુઠ્ઠું બોલે આઈ રહ્યો.
હા
બં કાકા ચડાવવા કરવા ખોટું રાખે તમે. આ તારનો બે રહ્યો તો અભી હાલ કોમ કર્યું, મેં થોડું કર્યું અને બાવ બોલ બોલ કરે તારનો.
ના ભા, કશું નહીં કર્યું, હીરો ચડાવવા કરે.
હું કોમ કરતો હતો કાકા અને તો કાકા બાવ કે ખબર હે કે તારા કાકા છે ને બહુ બોલવાનું નહીં, કપામ ખાલી મારીશ તને તો હું.
ના કાકા, એવું નહીં કીધું.
એ છોકરો ભોળો એ ક્યાં જ નહીં. તું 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 જ મૂડી હોય ખાતો નહીં.
આ માર લાગે છો બસ.
હા નાખ નાખી દે, ખાતો નાખ.
શું નાખું હવે?
બોલ
તો બસ શોધો.
બોલ
તમે જ્યાં તો મને ધમકી આલતો હતો.
સારું ભાઈ, હવે ધમકી નહીં આલું, છોડાય છોડા હવે છોડા અમે હું કોઈ થાય પણ એકલો ને એકલો છોડું.
યાર યાર તું છોડ, એ છોડ છોડ, તું યાર
તારો કાકા એન જીવ કોણ થાય?
છોડ છોડ.
બાબા શું માર માર કરો આ તન્ના માર માર જ કરો.
હરખો હતો તાન.
પણ કશું કર્યું નતું. હવે આટલે ઉપાડે એમાં મન મારવા મંડ્યા. ઈ તો ખાલી ખોટો લડાવા આવે,
શું લડાવા નહીં આવ્યો?
લડાવા જ આવે. અને શિવબાને કહી દેવાનું કે ઓય આવા આવા તેવા લાવવાના જ નહીં તમારે. અમે બતાવ્યું તું બધું ઉપડાવ્યું મેં
ચોથી નહીં બંધાયું હોય.
લે પલટી નાખ.
કે કને ઉપડાવ્યું લા.
ઓમ ઓમ પલટી નાખ.
હે મિલ્યા મિલ્યા નેકર તમ કોઈ બોલે ને આરે તમ તો આલી દેવાની બી થઈને
હા. ના ભા, હું કોઈ નહીં માનતો.
પચાસ ટકા જ છે. સમજી તો સારું.
ના ભા, નાખી દઉં જા.
હવે તો નાખી દઈએ. લે વાય લે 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 મેલવા વાય
ઓ મેલી ના હવે હું નાખું નાખું.
નાખ
મોજ પડે. પેલા આથુજી ઘેર જાવ, પેલો છોકરો કોમ બોમ કરે કે નહીં કરતો જોઈ આવું.
ઓ કાકા બેસન જાબુડા નાખી દીધો.
નાખી રહ્યો.
આથુજી
હા બોલો છો આયા.
બસ આયા કોમથી.
હા
લે આથુજી વાપડો, ચેવું કરે આ છોકરો કોમ, સાચું કહેજો.
બોલો. કામ તારું સારું.
કોઈ સારું કરતો નહીં અને કાઢો પાહો.
એ તું બંધ થા કર, તાર કાકા જોડે હું વાત નહીં કરતો.
એ ભા, આ છોકરો નહીં હારો, આ ભા હારા આવ્યો.
હા એ છોકરો મેં તને શું કીધું જાન ભાઈ, વધારે લફડ બફડ નહીં કરવાનું, એના પચાસ ટકા જ છે.
અમારા જોડે લડવા આવે, અમારા જોડે લડવા આવે.
મારશે ભાવ તો બિચારા પરિસ્થિતિ એવી હે. ઓવે બીજા ગરીબ ગરીબ છોકરાને હેરાન કરે કોઈ ખબર તો પડતી નહીં.
શી ખબર
એ આથુજી આપડે પગાર નું કોઈ અડો હવે, કોમ બમ તો સારું કર્યું, પગાર નું તો કોઈ કેવું પડશે કે નહીં કેવું પડે?
એ કોમ તો સારું કરાયેલું.
આ તો પગાર નું તો કો.
અને શિવબા કશું કર્યું જ નહીં યાર. ચાંદનો રખડાઈ જાય, આમથી આમ જાય આમથી આમ જાય, બધું કામ
એ છોકરા
ના ભા, બધું કર્યું હે.
હું કરતો હતો.
શું કરે કોમ કર્યું?
બધું એને જ કર્યું ને, તાર છોકરો ચમ જુઠ્ઠું બોલે તમારો?
વ
આ મૂડી ખોયો એને ખબર જ નહીં પડતી, એને ખબર જ નહીં પડતી.
બસ બસ હવે મારવો કોઈ નહીં વાપડો. હવે તમે કહેતા હતા કોમ જોઈને હું પગાર કહીશ, હવે પગાર તો કોઈ ને શું પગાર આવે?
પગાર થાય એ તો હું કહીશ બે ત્રણ દાડા કોમ તો કરવા દો યાર.
એટલે આજનું કરી પણ પગાર કહો તો નક્કી થાય યાર,
હજી આજ ના હજી આજ ના જ ના મેળાવે યાર.
ચમ ના મેળાવે?
હજી બે ત્રણ દાડા કોમ જોવું પડે એનું. આજ સારું કર્યું કાલ ના સારું કર્યું તું કરવાનું
તમને એના ઓને સ્વભાવ જોઈને ખબર નહીં પડતી ચેવો છોકરો ચેવું કામ કરે.
સભા તો ખબર હે યાર, પણ બે ત્રણ દાડા કહીશ તમને કીધું ને.
ઓના મેકલી દો ચોક તમાર હરીન હરીન ચોક મેકલી દો.
હે એમ તો ગટરમાં આરોટા મેખલો
પણ એમ નહીં, પગાર કહો તો બિચારાને પૈસાનું આમ કોમ બોમ આવે યાર.
એ ભા, આ મને બહુ હેરાન કરે હે.
સમજી નહીં મળે.
એ હરી તારું કરવા હેરાન કરવો પડે ઓને.
કોને? કશું હેરાન નતો કરતો હું આને, ખાલી એટલું કીધું ને કે ફટાફટ કર.
લઈ જાઓ તમે યાર, લઈ જાઓ કવાના.
હા યાર, એક વસ્તુ વાપરી લે, હું તને કોન ખોલીને કહી દઉં, કોનમાં ઉતાર દેજે. કદી ના લેતો નવરાની રાય અને ગરીબની હાય, તો આ જીવનમાં સુખી થઈશ.
હારું શિવ બા, હવે હેરાન નહીં કરું આજથી, મારો ભાઈબંધ આર્યો.
હારે તાર આ વાતની તારા ઠેઠ સુધી ખમાન મજા.
હારું.
હો.
આ મારું પાંચસો પાટણ, હા.